હું એક તો જાહેર અ, માહિતી અધિકારમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ છું અને Saurashtra ના જુદા જુદા જિલ્લાઓની અંદર, ખાસ કરીને જ્યાં પછાત વિસ્તારના જિલ્લાઓ છે, અ, મોરબી છે, porbandar છે વગેરે જિલ્લાઓની અંદર જઈ અને જ્યાં જ્યાં સરકારી તંત્રની અંદર જે માહિતી અધિકાર મુજબ કાંઈ ત્રુટીઓ હોય એમની પ્રથમ માહિતી માગી અને તે અનુસંધાને લોકોને જાહેર મળે, જાહેર માહિતી મળે, જાહેર કાયદાઓનું ભાન થાય એટલા માટેનો મારો જે આ પ્રયાસ છે ઘણા સમયથી હું કરી રહ્યો છું. એટલે એના અનુસંધાનમાં જ્યારે મને ખબર પડી કે અહીંયા એક સિનેમા હોલ જે બિઝનેસ હોલ તરીકે મંજૂરી મેળવી અને સિનેમા હોલ બનાવતા હોય પેરવી ચાલી રહી હતી, તેવી જે અમારા આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા માહિતી મળતા અમે જાતે જઈ અને તપાસ કરી અને ત્યારબાદ મહેરબાન કલેક્ટર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને ટીપીઓ શાખાના ની અંદર આની તમામ માહિતી માંગી. તો તેની અંદર જે માહિતીની અંદર છે તે લોકોએ પેલા જવાબ ના આપ્યો અને ત્યારબાદ અમને વધુ શંકા જતા અને ત્યારબાદ બીજા પણ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ જે માહિતીના અનુસંધાને બહાર આવ્યું કે જે આ porbandar ની અંદર ફાયર એનઓસી વગર એ બીયુ સર્ટિફિકેટ, જેને કહેવાય કે બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ, જે આપ્યા પછી એ જે લોકો છે એનો ઉપયોગ કરતા હોય છે, તે પહેલા ઘણી બધી ચકાસણી કરવાની હોય છે. ખાસ કરીને રાજકોટનો જે ટીઆરપી કાંડ થયો ગેમ ઝોનનો, ત્યાં એના આજના એના હાલના ટીપીઓ જે છે સાગઠિયા સાહેબ, એ હાલમાં પણ જેલમાં સબડે છે. એટલે આવી રીતના જે ટીપીઓ શાખા હોય છે તેમાં બહુ કૌભાંડો ચાલતા હોય છે. કોઈ પણ સામાન્ય નાગરિક જ્યારે પ્લાન મંજૂર કરવા જાય ત્યારે તેમને ઘણી બધી નિયમો માગે છે, અથવા તો કોઈ બીજો સીધો અને સરળ માણસ હોય તો એમની પાસે બધું માગે છે. ફાયર એનઓસી છે, એક્ઝિસ્ટ એન્ટ્રી એક્ઝિસ્ટ છે, આ તે ઘણા બધા એના નિયમો હોય છે. અને ખાસ કરીને આમ તો સિનેમાઓની અંદર તો ખાસ જે જાહેર જગ્યાઓ છે, સિનેમા છે, દવાખાનું છે, હોસ્પિટલ છે, કે જે જે આવા કાંડો થાય છે, મોટી જાહેર હરવા ફરવાની જગ્યા છે, ગેમ ઝોન છે, એની અંદરના નિયમો સરકાર સફાળી જાગૃત થઈ અને ફાયર એનઓસી બાબતમાં ખૂબ જાગૃત છે. અને તે ફાયર એનઓસીની અંદર ઝીણવટભરી તપાસ કર્યા બાદ એના સાધનો, એની એક્ઝિસ્ટ એન્ટ્રી બધું જોઈને પછી આપતા હોય છે. જ્યારે આની અંદર આ માહિતી ન મળી એટલે આ બધી જે વસ્તુ જે છે એ લોકો માહિતી છુપાવે છે, ટીપીઓ ખાસ કરીને. અને એના અનુસંધાને આજે મેં ત્યાં અપીલ કરતા, આજે મારી જે અપીલ હતી ડેપ્યુટી કમિશનર સાહેબ પટેલ સાહેબ સમક્ષ હતી અને એમને સ્વીકાર્યો.
એમણે એના આજે રોજકામમાં પણ સ્વીકાર કર્યો કે અરજદારને માહિતી જે છે એનો જવાબ મોકલવામાં દસ દિવસનો વિલંબ છે. ખરેખર જાહેર માહિતી અધિકારના મુજબ એક દિવસ મોડું થાય એટલે બસો ને પચાસ રૂપિયા લેખે દંડ કરવાનો હોય છે. આ માહિતી કોઈ પણ સરકારનું એક રૂપિયાનું હિત સમાયેલું હોય ત્યાં એની તમે માહિતી માગી શકો. આપણને જે આગલી સરકાર યુપીઆઈની સરકારે જે આપણને માહિતી અધિકારનો કાયદો આપ્યો છે, તે માહિતી અધિકારનો કાયદો જો આપણે ધારીએ તો એનો સદુપયોગ થઈ શકે છે અને લોકોને ખ્યાલ આવે. એટલે આજે તમે મીડિયાઓનો પણ મારે એક આ તકે આભાર માનું છું કે તમે લોકોએ પણ મારા અંદર મદદરૂપ થયા છો. જાણી અજાણી મુદ્દાઓ મારા માહિતીની અંદરના જે મુદ્દાઓ છે કે જે આપણે જે બિઝનેસ હોલ તરીકે જે ડ્રીમલેન્ડ જે ચોક છે ત્યાં જૂનું, ત્યાં જે એક પેરેડાઈઝ, એ પેરેડાઈઝની અંદર જે માહિતી માંગી હતી કે બિલ્ડિંગની અંદર જે બીયુસીયુ આપેલા છે તેની માહિતી છે, તેની અંદર લગતા જે સાધનિક કાગળો છે તેમની માહિતી માંગેલી હતી અને તે અનુસંધાને મેં એક અરજી પણ કરેલી હતી. એ અરજીની અંદર પણ શું કાર્યવાહી થઈ એની પણ માહિતી માંગેલી હતી, પરંતુ તે માહિતીના નિયમ મુજબ ત્રીસ દિવસની અંદર અમને જવાબ આવી જવો, એને બદલે જવાબ જ જે છે એ દસ દિવસ મોડો આવ્યો અને એ પણ કુરિયર મારફત આવ્યો. ખરેખર પોસ્ટ ઓફિસે જવાનું હોય છે, પોસ્ટ ઓફિસ છે એ લીગલ છે. અમારે પણ અરજી કરવી હોય તો પોસ્ટ ઓફિસથી કરવાની. જવાબમાં એવું લખ્યું કે માહિતી શૂન્ય છે. જે મેં આ સાથેનો જે કાગળ છે મેં અત્યારે બધા રજૂ કર્યા છે કે તમારા માહિતી અધિકારી છે શૂન્ય માહિતી આપે છે, તો શું માહિતી શૂન્ય છે? જે નિયમ છે બરોબર કે ફાયર એનઓસી છે એ બોગસ છે એવું બહાર પડ્યું. ત્યાર પછી મેં પણ એક અરજી કરી છે મીડિયાના આધારે કે મને મીડિયામાંથી જાણવા મળ્યું અને મને જવાબ તો આપ્યો જ નથી. એટલે જે ફાયર સર્ટિફિકેટ છે તેમની જે કચેરી છે રાજકોટ ખાતેની, અહીંથી જે એ રાજકોટની ખાતે મેં માહિતી માંગી અને એમને મને કીધું કે આવું કોઈ ઇસ્યુ સર્ટિફિકેટ થયેલું જ નથી અત્યારે. તો આ સર્ટિફિકેટ આવ્યો ક્યાંથી? જે મીડિયાએ ચગાવ્યું, એટલે કે મતલબમાં મીડિયાએ બહાર લાવ્યું સત્ય, અને ત્યારે આ લોકોએ કીધું કે ભાઈ જે છે એ એમાં અંદરો અંદર અમારું આમ છે તેમ છે, પણ ખરેખર બોગસ સર્ટિફિકેટ હોય તો જાહેર માહિતી જાહેર હિતની અંદર એફઆઈઆર છે ને કોગ્નિઝેબલ કોઈ પણ હોય તો Lalita Kumari versus state of the Uttar પ્રદેશના ચુકાદા મુજબ કોઈ પણ કોગ્નિઝેબલ ગુનાની જ્યારે ખબર પડે, એ મેં આના પોરબંદરના પોલીસ અધિક્ષકને પણ અરજી કરેલી છે કે આ બાબતમાં ગુનો નોંધો, કોઈ પણ કોગ્નિઝન્સ ન લે તો ડાયરેક્ટ પોલીસ ફરિયાદી બનીને કરી શકે, અથવા તો ખરેખરની ફરજમાં છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારી એ બાબતમાં ફરિયાદી બને. એમને તો ફરિયાદી બનવાનું જ છે, અને કદાચ નહીં બને તો એમનું પણ આરોપીમાં નામ આવતીકાલે આપવાની મારી પણ ફરજ પડશે.
અને આ હું જરાય આમાં ઢીલો નહીં મૂકું કે કોગ્નિઝેબલ ગુનો છે તેની ફરિયાદ નોંધી અને સાત દિવસની અંદર પ્રિલિમિનરી તપાસ કરી. આવી રીતના કોઈ પણ વહીવટ બોગસ ફરજી સર્ટિફિકેટ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો ચિમ્મોતેર બે મુજબ આ ગુનો બને છે. અને the gujarat police અધિનિયમ કલમ એકસો પિસ્તાલીસ બે મુજબ કોઈ પણ પોલીસ અધિકારીઓ પણ આ બાબતમાં કઈ કાર્યવાહી ન કરે તો એની સામે કાર્યવાહી થઈ શકે છે. આ સાહેબ એક ખરેખર હમણાં જ એક ચુકાદો આવ્યો છે દસ તારીખે વિનોદ કુમારનો, સુપ્રીમ કોર્ટનો, તો કોઈ પણ કોગ્નિઝેબલ ગુનાની ફરિયાદ હોય તે પોલીસે રજીસ્ટર કરવી પડે, કરવી પડે ને કરવી પડે. તો આ એક પ્રકારનું પોલીસની અંદર જતા આ લોકો એક યા બીજી રીતે સંકળાયેલા હોય, અન્યથા એ પોલીસ અધિકારીને સામેથી જ એમને ગુનો નોંધાવા જવું જોઈએ. જો આગા આગામી દિવસોની અંદર આમાં ગુનો નહીં નોંધાય તો મારે પોતે જાહેર રીતમાં મારા વકીલ સાથે ચર્ચા કરી અને અરજદાર બની અને કરવાની કાર્યવાહી થશે તો હું પણ કરતા અચકાઈશ નહીં. બિલ્ડિંગની અંદર પ્રથમ દ્રષ્ટિએ તો જે છે કે એ બિલ્ડિંગની અંદર જે ફરતા કોઈ પણ આવડું કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય કે બિલ્ડિંગ હોય કે સિનેમા હોય કે દવાખાનું હોય, તો હવેના નિયમ પ્રમાણે છ મીટરનો રસ્તો ફરતા કોઈ પણ આગ લાગે અનિવાર્ય સંજોગોમાં તો એની ફરતા રાઉન્ડ ફરી શકે એવો છ મીટરનો એટલે કે વીસ ફૂટનો રસ્તો હોવો જોઈએ કે વાહન આરામથી ફરી શકે કે કોઈ પણ ફસાઈ ગયેલાને લોકોને કાઢી શકે. એમ્બ્યુલન્સ અથવા તો ફાયર બંબા એ બંને જ માટે થઈને વીસ ફૂટનો રસ્તો હોવો જોઈએ, રાઉન્ડ ફરી શકે એવો. એ આ બિલ્ડિંગની અંદર છે એક પ્રકારનું બાંધી દીધું છે અને રહેણાંક વિસ્તારની અંદર, ગીચ વિસ્તારની અંદર છે. જે સિનેમા તમારું અત્યારે એક મારા ખ્યાલથી આ મેં જોયું બારોબાર એક છે, તો એની અંદર ફરતા બધું પેલું હોય છે, બરોબર. બાકી જે અત્યારે રાજકોટની અંદર પણ હતા ગેલેક્સી સિનેમા, એ બધા ટીઆરપી કાંડ પછી બંધ કરી દીધા. એનું કારણ કે તે પ્રમાણે નહોતું, એ તો જૂના પ્રમાણે પરમિશન દીધું. જ્યારે તમે નવા બનાવો ત્યારે આ બધું કરવું પડે. બીજી વસ્તુ એની અંદર એક્ઝિટ અને એન્ટ્રી, બરોબર, એ પણ હોવી જોઈએ, એ પણ જોવા નથી મળ્યું. ત્યાર પછી જે રસ્તો હોવો જોઈએ પ્રોપર, માણસો જ્યારે ક્રાઉડ ભેગું થાય, પચાસથી વધારેનું ક્રાઉડ ભેગું થાય, તો એની અંદરના જે જોગવાઈઓના નિયમો હોવા જોઈએ, એ બધી વસ્તુ આપણે જોવા મળી. એટલે ખાસ કરીને એના માટે ફાયરનું અત્યારે ગુજરાતને જનજાગૃતિ તરીકે, આમ તો હું એક વખત ઇન્ડિયા બર્ન્સ લેસ ઇન્ડિયા હું કરવા માંગુ છું. ઇન્ડિયાની અંદર આગથી કોઈ માણસ મરે નહીં એવું મારું એક અભિયાન પણ મેં ચલાવ્યું હતું વચ્ચે. હું જાહેર જગ્યાઓ જઈને એમને કહેતો કે ભાઈ આપણે કોઈ આગનો બનાવ જ ન બને, બર્ન્સલેસ ઇન્ડિયા, આવું મારું એક સપનું પણ હતું. એટલે એ એ દ્રષ્ટિએ છે ને હું બધી જગ્યાએ આવી ત્રુટીઓ હોય ત્યાં ખાસ પહોંચું છું. આપના ધ્યાનમાં હોય તો હજી પણ આવી જગ્યાઓ હોય પોરબંદરમાં તો હું કરવા માંગુ છું.
હવે આપને એ માહિતી અધિકાર બાબતમાં જાગૃતિ આપી. નામદાર અત્યારે માહિતી આયોગ દ્વારા કોઈ પણ માહિતી કરો ત્યારે એક નાની લઘુ પુસ્તિકા આપે છે. એમાં અરજદારે શું કરવાનું હોય છે, જાહેર માહિતી અધિકારીએ શું જવાબ આપવાનો હોય છે, અપીલ અધિકારીએ શું જવાબ આપવાનો હોય છે, એનું આખું સ્પષ્ટ માર્ગદર્શન છે. આજે મારી સાથે નથી, નકર હું તમને મોકલાવીશ સ્પેશિયલ. એની અંદર ચોખ્ખું છે કે કોઈ પણ માહિતી માગો એને માહિતી આપવા માટે બંધાયેલા છે. પણ એક છે કે બલ્કમાં માગી માહિતી ન માગી શકો. ઓછામાં ઓછું એવું કીધું કે બહુ જ એ તમે સાતસો આઠસો પાનાની પસ્તી વેડફી નાખો એવું ન થવું જોઈએ. એટલે કારણ કે બીજા કામો પણ હોય છે, પણ એને બસો પાનાની અંદર તમને માહિતી ટૂંકા અક્ષરે જવાબ આપી શકે કે ભાઈ આટલી આની માહિતી આટલી છે, આટલી આટલી આટલી, અને બે રૂપિયા ફી લઈને આપવી છે, મફત આપવી નથી. અને થર્ડ પાર્ટીનો રહ્યો પ્રશ્ન, થર્ડ પાર્ટીનો કોઈ પ્રશ્ન એટલા માટે નથી કે જ્યારે જાહેર હિત કરવા વાળો જે છે એ માગવા વાળો જાહેર હિત માટે માગી શકે છે. જ્યાં પબ્લિક હોય, દાખલા કે કોર્પોરેશન છે, એ તો એ જાહેર માહિતી એના દાયરામાં આવે છે. કોઈ પણ એક દાખલા પ્રાઇવેટ પેઢી છે, એની હું માહિતી માગું તો એ ના આપે. તો એ થર્ડ પાર્ટીનો બીજું મારે એની કોઈ જે જે તમે માહિતી માગો છો, જે કોઈ સંસ્થા કે જેને પ્લાન મંજૂર કરાવ્યો છે, એ મંજૂર ક્યાં થયો? કોર્પોરેશનમાં થયો. તો કોર્પોરેશનની અંદર જે પ્રક્રિયા થઈ એની મારે માહિતી જોઈએ છે. મારે તેમના પેઢીના કેટલી આવક આવી, કેટલી જ આવક ગઈ, કે એનું બેંક એકાઉન્ટ શું છે, ઇન્કમ ટેક્સનું રિટર્ન શું છે, એની માહિતી જોતી નથી. એટલે એ પ્રશ્ન એની સામે આપણે બીજી અપીલ કરી શકો, તમે મને જવાબ આપો. આપણે આ જે બીજી અપીલ એટલે કે gujarat માહિતી આયોગ ગાંધીનગર કર્મયોગી ભવનમાં એનું સરનામું છે, ત્યાં આપણે બીજી અપીલ કરીને કહી શકીએ કે આ પ્રકારનો જવાબ આપ્યો છે. તો અપીલ અધિકારી અને માહિતી અધિકારી બંને ઉપર એક્શન લે છે. હમણાં જ બાવળા નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરને પંદર હજાર રૂપિયાનો દંડ ઠપકાર્યો. ન્યૂઝપેપર છે મારી પાસે, કહેતા હોય તો માહિતી આપીશ, બરોબર. એટલે એ કોઈ પણ માહિતી છે એવું કહી ન શકે કે માહિતી નથી. જો માહિતી નથી એવું કહી શકે તો માહિતી ગઈ ક્યાં? એટલે બીજો એક નિયમ છે કે the public record act ઓગણીસો ત્રાણુંની કલમ નવ હેઠળ કોઈ પણ માહિતી કે સરકારી ડોક્યુમેન્ટ છે એ નાશ કરે, ગુમ કરે કે ખોઈ નાખે તો એની સામે પાંચ વર્ષની સજા છે. એના અનુસંધાને તમે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી શકો અને કોગ્નિઝેબલ ગુનો છે, પાંચ વર્ષની સજા, નોન બેલેબલ છે અને ફરજિયાત એની ફરિયાદ લેવી જ પડે. જી સાહેબ, અધિકારીઓની આ જ રીતે જોતા એકબીજાને બચાવ કરતા એવું લાગે છે. આજે પણ માહિતી અધિકારમાં એમ કીધું કે તમે અત્યારે જે છે એલા ભાઈ દલીલ કરતા હતા કે તમે એમને જે છે ને આપણે સાંભળી લ્યો, પછી એમને જવાબ દઈ દેશું.
બરોબર? એટલે એનો મતલબ એવો થયો કે ભાઈ આપણે જવાબ આપી દેશું પછી, કારણ કે ક્યારે અપીલ આવશે, ક્યારે આ આવશે, લોકો ભૂલી જાય છે, પછી શું થાય છે શું નહીં. અત્યારે પ્રશ્ન છે ઠારી નાખવામાં આવે છે, કોઈ પણ વસ્તુ બને લોકોની સ્મૃતિ હોતી નથી. પણ આજે ટીઆરપી કાંડના જે આરોપ ભોગ બનનારાઓ છે એના સ્મૃતિપટમાં આજે ખાલી વાત કરું છું ને તો એ ભાઈ અહીંયા આવવા તૈયાર થઈ ગયા મને કે ભાઈ હું પોરબંદરની આવીને હું પોતે અપીલમાં જોઈન્ટ થાય છે. જે ભોગ બનનાર છે એને ખબર છે કે આવું જ્યારે થાય ત્યારે શું થતું હોય છે, એમાં આપણો પરિવાર હોઈ શકે. એટલે આ લાગણીથી જોઈએ તો અધિકારીઓ ખરેખર એમને તટસ્થતાથી કામ કરવું જોઈએ. સરકાર એમનો પગાર આપે છે, તો આજે થોડુંક મને મનમાં હજી મને ઓકે મારો ઓર્ડર આવે, માહિતીનો હુકમ આપશે. ખરેખર તો જે સાચા અને તટસ્થ અધિકારીઓ તરત જ આપી દે છે, મને ઓન the spot હુકમ આપે કે લેતા જ જાઓ. એને બદલે મને આઠ દિવસનો સમય આપ્યો. ખરેખર એને ત્રીસ દિવસમાં નિકાલ કરવાનો હોય છે નિયમ મુજબ, એમાં મને વાંધો નથી, પણ જે મને આવશે તો હું એમની સામે અપીલ પણ કરીશ.